આ મારો બેટા શીખર વેમનો દોયડો કરાવવા યાર કેટલા જોલ્યા બપોર પરવા આવ્યું ને હવારો નીકળ્યો છે ને સાધન ના મળ્યું શીખર. હું લાવો ફોન લગાવું. અલ્યા લાલ્યા શેમ રોજ બેટા હું થયું કે તાર બૈરીએ માર્યો?
કૂટ્યો બરાબર નું.
તારા બૈરી તો જાય કરે લોકા સારત કરતી જાય છે લ્યા.
બૈરે નહીં માર્યું, એ વેમિલી માર્યો હોત તો સારું હતું કે આ તો પેલા ભુવાજીને ઘેર જતા ને ભુવાજીને બાયડીએ મને બૂટ લઈને ફરી વળ્યો.
તાણે બેસ, એ તારા માટે બેટા મારતો હશી કોક દોયડો બોયડો કરવાનો હે કા?
હું કંકોળા કશું દોડો બોડો કોઈ કર્યું નહીં, મને બધો ભેગો થઈને મરાયો.
બેસ. શમ પણ એમને કોઈ એમનું વાક વગર
જાણે હું શીખર હું કશું બાપા સીધો છું ને શીખર હનો એ એ ભુવાજીને બૈડી મને કોઈ બૂટ મેલ્યા.
આ બધા આ આવો બે.
અરે ભગવાન,
અરે તો મારે ત્યાં ચિંતા નહીં કરવાની.
શું કંકોળા ચિંતા નહીં કરવાની.
તો મારપીટ તો થોડી પેલા દોયડો થઈ ગયો ને
હું તો ઘેર ઘેર હોય તો માર ખાઉં, ત્યાં જઉં તોય માર ખાઉં.
તા માં
એમને એમને માર નહીં ખાતો બાપા, ઓળખી જા ઓળખી જા.
બેટા બસ,
એ તો હું એ મારી માથી ઓળખી જઈ.
બંધ થઈ લેજે ભાઈ આયા
ઓય બસ, હવે બંધ કરો, બંધ કરો.
બંધ કરો.
તમારા બેના તાવડા કૂટવા અમે કોઈ નહીં આવ્યા હોય હોપળવા તાણ.
દોયડો બોયડો કરાયો.
અરે હું કરા હોવાના લસણ એવો છે તો પેલા પુવાજીને ઘેરથી ને બૂટ લઈને ફરી વળ્યો. તઈ બમ તઈ ભાઈ તો એવું થયું કે
તમે નતા કઈ નતા હકતા
કૂટીને આવ્યો બાપડા બરાબરનું.
એમને એમ કૂટીને એમ હતું છોય. હું તો આ હેડ્યો.
શોક શોકન તો છે લ્યા.
બાપડા એમને નહીં કુટ્યા, દેખાવથી જ ખબર પડી આવે સેવા છે. એમને કોઈ વેમ નહીં કરતા અમે.
આ તમારી દીકરીને કયો બે શબ્દો શાંતિ બોલે ને કંકા કરે ના વધારે.
એ લાલા વાત કહું.
અરે ભાઈ તમારી વાત સાચી છે, પણ આ તો શું છે, આપણા આપણા ગમે તે કહીએ, પણ આ તો શું છે, પેલું જે બુવાજીના ઘેરથી થોડું કોક દેખાણું હોય તાણે હોય ને મારે હવે કે જમીન કોઈ એમને કોઈ મારે ખરું કોક ગુના કોઈ મારે ખરું
અને આમાં જે આમાં જેવું ખબર છે, જે ભુવાના ઘેરથી હોય ને એ અડધું તો જોણતો જ હોય, એટલે એવું કોઈક દેખવાનું હોય.
તાણે
એટલે આ તો એ બૂટોથી કદાચ ઉજળી નાખતો હોય તો ખબર.
હા
તો પણ હવે તો ખોટું લાગ્યું કે મને મહી નાખ્યો મહી નાખ્યો.
પૈરી બે કવી સામે ને હવે કંકા કરશો ને આવા ખોટા.
હું કોઈ કંકા એમને કરતી નહીં બાપા, હજુ કહું છું તમે મને બોલ બોલ ના કરશો. એમને તમારા છોકરાને નહીં માર્યો હોય ના એવો ઓળખી જા કે આ દોરાનો ફરેલો માણસ છે, તાણે હોય તો ઢબેડિયા છે બરાબર બરાબર છે.
તું જા ને હેડ બોલે
એ ભાઈ એ ભાઈ હું કંટાળ્યો છું બોલો, હું કંટાળ્યો છું હાલો, હું ના હું હાલો મરી જતો પાડા આવે છે કયો.
તો તાર મુએ શું રાજી છું કે મુએ સુખી છું? મારી જોડી દુખી એટલે મુએ દુખી જ કે, મારો જમાઈ દુખી એટલે મુએ દુખી જ કે તાણે.
તમે તો ઘેર છો તો મારો રોજ ખબર ઉપર રાતી તતન વાગે ઝઘડા કરે છે.
એ હું કરીએ કેજો હોવાનું સુખ ને.
હારા હારા હું ઘુમાય બકતો હોય છે રાતે ઊંઘમાંય બકતી હોય તમારે છોડી તો આમ કર્યું તેમ કર્યું ને.
હા
લ્યો બાપુજી, લ્યો હું હવે જઉં છું.
હવે જો
હવે મારું છે ઘણું કોમ છે ખેતરનું.
તમને આખો દાડો છે એટલે હાથ મિલાવે.
હગા આપણા ઘરમાં આવજો.
હા એ ભાઈ એક કોમ કરો કે હારામાં હારો કોક હોય જુઓ કે ઇન્ટરનેશનલ હોય ને ફટ લઈને આ દુઃખ પકડી પાડે એવું કોઈ.
હા અલ્યા જોઈ જોઈ કંટાળ્યો બે શું કરવા, હું ખુદ કંટાળી ગયો છું. કયો આખો દારૂ ઉઠું ને તારું ચા આપણા હવાનાપુરમાં તો મારા સાનું રકબું ઊંધું નાખ્યું, કયો દારૂ ખરાબ કર્યો મારો આખો દારૂ. પછી આ ખાટો આયા કે ભૂ હાળો છે જો તો તમે મોકલ્યા, બીજું શું કરું કયો? ઓથી તો હું શું કરી શકું?
એમ નહીં, મારી વાતો પડો, આ વેમ છે ને એ કોક દાડો કોક નવું કરાવશે એટલે કહું છું.
આ ડાપરો સામે એટલે
મારી માની શોગન શિખર હું પાપ કર્યો તો મી ના ના હું પાપ કર્યો તો તા vemilu bairu મને ભટકોનું કંટાળ્યું. એ ટીણિયા તું ઈકન જ રહેજે, તું તારું કર ને હું માનું મારું કરવા દે. આ તો હળગતી આગ છે, ભપકાસ ખોટો બળી જે મોય.
પણ લાલા હુકા તું આટલું બધું ખોટું લગાડે છે એ તો બધા બોલે, અને તું તારી આખી જિંદગી આખી બગાડો છે હાથે કરીને કે પગ ઉપર કોળી મારે છે.
હું કરું તાને હું કરું?
અલે એવો તો ભટકો બૈરો કોઈ એ બૈરોથી આપણે કંટાળી જવાની વાત કરે તું.
હું ટીણીયા રહેવાનું નહીં આ ગોમમાં. હું શિખર એવો નાહી દઉં છું ને શોકો આમ જતો રહું.
એટલે મારા ભાઈ આવું ના કરાય, એક કામ કર, રીહી તો હમણાં ગળી શેર ઉતરી જા અને જિંદગીમાં પછતો કોઈ પછતા નહીં, તું જતો રે અને એ તો લેર કરશે ઘેર બધો તાણ પછી.
લેર કર તું કંકોળામ જુદા દે ને.
મારી વાત સાંભળ, તું એક કામ કર, માર હાળી છે તો એક કામ કર, ઓને છૂટું ચાલ દે પાર આવ, ઓને છૂટું ચાલ દે, એ ભાભી રે છૂટું ચાલ દે તું તાર, અને માર હાળી છે ને એમાં હગું કરાવું હેડ.
હે રહું જ નહીં લે ટીણીયા, મારા માં નહીં રહેવું.
અરે માર ભાઈ મારી વાત સાંભળ, અલે આ બધો ગુસ્સો તું થૂકી દે ને, બધું બધું રવા દે અને બધું એ તો કાલ હમણાં બધું પટી જા. એક કામ કર, મારા ઘેર જતું ઘેર, મારા ઘેર હેડ લે, એ બધું ચિંતા ના કરવાની છે.
બે ભાઈ તડકો કાઢતો નહીં એટલે ઈંડા હુકાતા નહીં.
વાહ, વાદળો ખરો ને બધા બે ત્રણ દાડે વાદળો કરે છે કે એટલે એરંડા થોડા જલ્દી પેલા નહીં થાય.
હા
લો બાપા ચા.
હવે ચા બૈરી આલો ફટાફટ ઈવોને તારા બાપાને.
થોડી થોડી બેટા, હા બસ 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 બસ.
લો બાપા તમારે
આ મારે તો શોય સાપ પીવો નહીં. હા ભાઈ સાપ આવ્યો છે ને મને તો ત્યાં પર ઢોળી કાઢ્યો ને
થોડી તો લો.
થોડી એ પીવી નહીં તા હે હું સાપ પીવો હવારે તો ત્યાં પર ઢોળ્યો સા બે જણ લડતો હતો.
તાન હું ઈવોન બોલાવતી આવું.
આવા જો જોયું કે જવા દે કે બરધ્યાને હુકાતું પાછળ પડી છે ના અને સુધર
પણ બાપા મી એમાં હું કીધું ઈવોના ખાવાનું બાકી છે થોડું ખાઈ લે તો બોલાવતી આવું.
બેટા પણ ઓકે, એ તો ગામમાં જ્યાં હોય કોઈ મસાલો બસાલો ખાવા જ્યાં આવશે, હું કઈ ચિંતા કરીશ તાણે
તાણે
ચિંતા તો થાય કોઈ એની ઘેરથી શું ના થાય ચિંતા? કઈ બધી બાબતે હું વેમ નહીં કરતી પણ બાપા તાણા વરી એમાં
હવે એના શું સમાચાર છે એ વેમ થઈ ગયું છે એમ.
પણ હું ચો વેમ કરું છું ઈ તમને ખબર ના પડે બાપા, એ તો હું બોલાઈ આવશું. ના ના
બેટા.
હું શું કઈ પસાવાના ફોદા કાઢી કાઢવાના છે,
હા શું કે
રૂ વેવાના ફોદા છે બધા હેતરો પડ્યા છે મારા. ભાઈ ભાઈ શું કરવાનું કયો? આરામ કરો,
હું કરીએ ભાઈ કયો? આ બધા ઓક ગુના મારી સોડીના મને ખબર છે, પણ હવે નહીં સુધરતી ને શું કરીએ કેજો. મને એ ચિંતા છે, આ જમાઈ ભોળો છે ને ભોળા માણસને દુઃખ હોય એ હાસી વાત છે, સીધા માણસને
હું તો કંટાળ્યો છું. શું કહેવાનું?
કંટાળે, પણ હવે તાણ શું કરે? ચાલો તાણ હું જઉં તાણ કહું છું.
હલો ખાઈ પીને જો, બસ ખાવા બનાવશ, ખાઈ પીને જો, રોકો
એ ખાવામાં પાછું હમણાં કોક મારા બે શબ્દ કહેવા પડશે, ના કઈ રવા દો કે ખાવાનું બાવાનું
ના, આરામ કરો તમે તાર. તમે તમારી સોની સરાઈ છે મોટા એટલે શું થાય કયો?
બહાર બે હું નહીં લાવો, હું થોડું એરંડા હરખા કરાવ લાવી બેઠા.
મારો હારાનો હોટો મેલ્યો હોય ને ઓવન તો તમે સડાયા હોટો મેલ્યો હોય તો સુધરી જ હોય.
હા હવે મારા એ ઓટો ના મેલો ભાઈ તમે, એટલે હવે તમારા બધું છોકરો છે થોડું કહેવું પડે.
અલ્યા હું એ મોચા નહીં ફૂટી જાય મારી મારી કયો?
હવે સોડી છે કે હું એ કોઈ નહીં હાથોનો,
આ સોળો તો હાણે મેલી લમણો બે પાર આવે.
હું એ હાથોનો છૂટો છું, પણ હવે શું કરે કયો?
હું આખો દાડો વેમાવાનું તારે.
તાણ આપણા આપણું ઘર મેં કેનું કા જઈએ એને ના કાઢી મેલ લે પછી જાય જંતર વગાડતી. બે હું પોણી પોણી લાવું, બે તું તાર શાંતિથી
કંટાળે છે લે હું આખો દાડો બસ વેમ કર કર કરે તને માણસ કંટાળા ના તો શું કરે?
લે, પોણી પોણી પી તું તાર, ચિંતા કરે ને કોઈ. હું તારા તો કાયમ નું છે કે. અને જો માર ભાઈ મારી વાત સાંભળ, એક કામ કર તું હવે છે ને તું એ વેમ મેલીને છૂટું ચાલ દે હવે. જો
તું તો હાલી દઉં લે, હાલ નહીં હમણાં હું તો કહું છું હાલ ના હાલ હાલ દઉં, પણ શું કરું
તું તાર છૂટું હાલ દે અને મારા હાડી તૈયાર છે, શું ઈવન છૂટું આલેલું છે અને એકન હગું હું કરાવું હેડ. અને જેવું એકન તું છૂટું લે ને તરત બીજા દાડો ફુલાર કરીને ઘેર આપણે મારે હાલ લે.
અરે મને એક તો એક તો શું હું યાર હવે પારકા માણસના અંગાથી શું અત્યારે પાછું
હે મારા ભાઈ, આપણે જો તારી હઈ ના જો આપણે મરવા ના હોય એને જ કાઢે તો બધું ઘરમાં આમ શાંતિ થઈ જાય, આમ હેમ જેવું થઈ જાય. અને જો મારી વાત સાંભળજો, અમારે હાડી તને ગમ જ જોઈ લે, એને છૂટું આલેલું જ છે, તને ગમ તો પાકું કરાવી દઈએ, બરોબર?
તાર હાડી તો આમ તો વ્યવસ્થિત દેખાય દેખાય તો શું કમ્પ્લીટ
બરોબર છે ને? એક કામ કરજે, તું ડાયરેક્ટ વાત જ કરી દેજે.
ના ટીના ઈ વન પારકા માણસને હું છે હસબન્ડ ના ના હું વાત ના.
અલે એ તો મેં ઈવન વાત કરેલી છે, પણ તું કા ચિંતા કરીશ? લે તું વાત કરી દે, હું ફોન લગાવું.
અલે અત્યારે શું લગાવશે નહીં અત્યારે રાજે છે
ના ના, તું એ બધું પાકું કરી દેજે. આ વાત ને આ બધી જફા કાઢી જ નાખ તું. તાણું હું એક તો હલો,
હા ટીનાજી,
શું કરો છો અરે?
હા લચકો વાટું છું.
ઓ તો હું એમ કહેતો હતો કે પેલી તમારે વાત કરી ખબર છે હગાની, તે છોકરો માર જોડે જ છે, તે લ્યો વાત કરો.
હા ઓ વાહ, તારે છે વાત કરું?
કરો કે વાત, હવે તમારો પડી ફાઇનલ થઈ જાય.
હા હાલો હાલો, હા હાલો,
હગું સારું છે પાછું હો, છોકરો બાપડો એકદમ ભોળો છે. લ્યો આલુ ફોન, લે વાત કર. લે માર ભાઈ લે કે યાર વાત કર, એમાં હું શરમાવાનું ના હોય તાણ, એમાં હું શરમાવાનું હોય કે કર વાત કર. અલ્યા મારાથી હું શરમાય છે, લે હું ઘરમાં જતો રહું, વાત કર શાંતિથી વાત કર તું તાર, બસ પાકું કરી દઈએ.
હલો,
હા
બોલો.
તમારે છૂટું લીધું છે તે?
હા,
છૂટું લીધું તમારું?
છૂટું તો હજી નહીં કરી, પણ એ તો કહી નાખશું.
હું નામ તમારું?
મારું નામ લાલો.
હું આ લસકો વાટું છું તે ટીનાજીએ વાત કરી હતી કા છૂટું લીધું હોય તો કરીએ, તો છૂટું નહીં થયું હજી?
હો, છૂટું કહી નાખું છું, બે થોડા દાડામાં કહી નાખશું.
છૂટું
શું હતું, પણ તમારા અંગાથી લગ્ન તો કરી દઉં, પણ પછી મારા ઉપર વેમ ના કરવાનો,
હારું હારું, કોઈ ચિંતા નહીં, તાર જો ફરવું એ ફરજો, બોકડ્યા પછી મારા કદી એમ નહીં કરું.
કારણ કે મારા હું આ વેમીના દોષથી જ હું આ એને છૂટી કરવાની વાત કરું. પણ તમે આઈને કરો, મારે તો એના હાથ રહી જાય ને તમે પછી વેમ કરો તો પછી ના ચાલે.
હારું જોઈ જો એકદમ. તમે તાર આવો તિરુપતિ ફરવા જઈએ અને એકબીજાને ઓળખી લઈએ, વાત પૂરી.
હા, એવું જ ચાલે.
હારું હેડો.
એટલે હું મજામાં છો?
હા મજામાં.
તે લસકો વાટો
હા વાલા વાટો.
ના હોય તો વાઢ્યાવો જઈને.
બે મિનિટ. હા કા કે મારા હાગાને
લચકો વાઢો છો, લચકો. ના ના, છૂટું આલવું છે, છૂટું આલવું છે, મને છૂટું આલવું છે.
અરે છૂટો નહીં, હજી તો વાત જ થઈ છે ખાલી ખબર એ
તમારી ઠાઠડી બોધું. હોભરું બધું ફોનમાં હોભરું મી. ના ના, કુના લગન કરવા જતા હતા ને કુના લગન કરવું છે એમ કહેજો.
નહીં સોય સોય નહીં કરવું તા નહીં નહીં હાલું નહીં હાલું તને.
મને છૂટું આલવાના એમ મને તો જે પેલો ટાવર એ બહાર નીકળ ટીનિયા, બંધ થઈ જાવ આજ તો તમ ટીની ઓય.
ખાલે વાત જ કરી છે ખાલી. નહીં નહીં, એ હવે
અને કોણ હતી, કોણ એમ કો વાત કરવાની, કોની જોડે હગું કરવાનું હતું?
એ એના હાડી હતી.
આ તારા જ બધા પરાક્રમ છે, તારી તો હાઈ કુટુ, તું તો મરા, તારી ઠાઠડી વગર લાકડાની બંધાય. તું જ બધું આને બધું રવાડે ચડાવે છે. ના ના, તારી હાડી અંગાતીનું હગું કરાવે છે અને મને છૂટું આલવાની વાત કરે છે.
લાલે લાલે કોક કેકલે.
હું કે તમારી તો તમે હેડો ઘેર.
ખાલે વાત
તું આય હવે, તું આય, તને યાર તો હું એ પગે વાળી અને આ આ આ છે ને, આ કાલ જે કરે છે ને બધું મુંડાઈ નાખવું પડશે, એટલું યાદ રાખજો તમે બે.
કશું કરી એ તાર પગે પડું તું
ખાલી વાત કરજે.
વાત કર નહીં, આજ તો બાપા સુધી કહું, મને છૂટું આલવાની વાત કરો. તારી ઠાઠડી બાંધો, તારી ઠાઠડી બાંધો.
ફાઇનલ નહીં થયું, ફાઇનલ નહીં થયું લી,
હવે તમે તે ફાઇનલ કરો, હું કરાવું બાપા પાસે જઈને.
નહીં કરું. માર ચકુડી એ માર જાનુડી
બાપા એ બાપા,
અલી બાપા ના કહેતી. એ ચક્કુ, એ હાગુ નહીં કરવાની લી.
લાલા હવે કાઠો થઈ જા, ઓને જવા દે ને મારા હારી લાવી દી.
તાર હારીને મિલક દિવાળી તેલ લેવા જઈ. મારા હાડી, માર હાડી ચો, મારા બાયડી બગડી છે. હવે ઘરમાં એ
અલ્યા પણ કાઠો, અલ્યા કાઠો, એક ફોન કર લે, મારા હારી ફોન કરી, ફોન કરી પાછું લે.
તે નહીં હું તું જાન તેલ લેવા ફોન બોલ.
અલ્યા પણ મારી વાત તો, અલ્યા મારી વાત તો ભલે લે.
પેલી બગડી મારા બાપાને કે છે લ્યા.
કેટલો બીવાય છે પણ બૈરાથી. હવે આ જો આ બગડ્યું છે ને બગડ્યું છે, હમણાં હાલ પાકું ના થઈ ગયો હમણાં તો આ રોજ બીવાય છે, એટલે પછી હું કોઈ સાર આવે.
જો મહેમાન છે ઘેર ને રોધવાની ખબર નહીં પડતી. આ તમારે છોડી જોજો, આ ખબર ના પડે કે ભાઈ મારા બાપો ઘેર આવી રોધવાની ખવડાવવાની ખબર ના પડે?
રાંધા વગર ચિંતા કરો છો?
પણ તમે કયો છો ભાઈ આખુજી બોલે છે, બોલું ના તો હું કરી કયો?
કોઈ વાંધો નહીં, એક ના બે વાગે તો આપણે શું ચિંતા છે?
ના ના બરોબર છે, પણ આબુ પર ના ટાઈમ છે થાય
પણ હા
બાપા, તમે તો મારી જિંદગી બગાડી, જિંદગી બગાડી. ના ના, બીજું દુનિયામાં કોઈ મળતું જ નતું, આવો જમાઈ ગોત્યો.
જો ફરી જો ખરકઈ ના આવી લાગે.
ના ના, છૂટા ઊંધી વાતો પહોંચી જી અને બીજી જોડે કરવાની એની જોડે વાતોય કરવા લાગ્યા.
હું થયું બેટા? પણ
રા રા રા, ટાકડી બોધું કંટાળો આવી ગયો તો જિંદગીથી કંટાળી ગયો તું બાપા. કોઈ આનો રસ્તો લાવો ને કે હવે હું મારો રસ્તો કરી ખાય.
એટલે જમાઈ એમ કહે છે કે બીજી લાવી છે?
ઓવા બીજી લાવી તો એ પેલા ટીનાની હારી જોડે હગું કરવાની વાત કરે ને મને છૂટું આલવાની વાત કરે છે.
ઓ તારે હા
મારે છૂટું આલીને હું કરશે?
એ ભાઈ મારી વાત સાંભળો.
ના ના, માર ચો જવાનું?
બંધ કર કે માં બધા દોઢિયા કર્યા વગર.
એ ભાઈ
હું સફર હું શાંતિ રાખ.
છૂટું આલવું છે ને? વાત કર લે બાપા, એને છૂટું આલ દો. છૂટું જોવો તો બીજે કરવું તો એને લગન.
પણ નહીં કરું, નહીં કરું, શાંતિ રાખ.
એ ભાઈ પીણે આપા જતા ને પેલા ભુવાની અમે જ્યાં હાસી વાત છે, ભુવાના ઘેરથી હતો ને એ લસણોના પાળિયા છે, તાણીએ બૂટ માર્યા છે. ઓના લસણ નહીં હારો.
આ બધા હું હતું કે હું હતું?
કશું નતું બાપા, એ વાત હાચી હતી કે મને હગું કરવાની વાત કરતો ત્યારે હારે
ખોટી વાત છે, ખોટી વાત છે.
ખોટી ને પણ નહીં કર્યું મેં હગું.
હું કે છે બોલ.
હગું
મારી સોળી હતી પાછી બીજી લાંબી છે, બીજી હજી લાંબી છે.
એ ભાઈ ભરો
પણ નહીં હું કે મને ભાઈ
હા
એ મમા ના કરશે તમે કોઈ ડોન નહીં તમારા ઘરનો
મહી નાખો એના કરતી
એ મારી
હોય.
પાર આવો
સોળી પહેણાઈ છે એમ ડોન નહીં એટલે.
સાઈડ બોલો,
મહી નાખો.
હા ડોન નહીં, મારી સોળી આલી છે કોઈ તાણે વાળી હને મારી
તમે હાથ ઉપર પકડો એટલે
અને જેવા અને
સોળીની જિંદગી ખરાબ કરી.
એ વાત
જે એમ જેવા પાછા વાત કરો ફોન પર, હું વાઢે તો લચકો વાઢે, પૂછડું વાઢે, જાઉં વાઢવા.
બંધ થાપ,
એ મારી સોળી નહીં ધમકાવાની.
બંધ થાપ, ઝડપાયો તમને હમણાં હાલ હમણાં.
હા
હું
શું ચાલ
બનતા બનતા તે
બાપ, મારા બાપા વાત હોભળો પેલા તમે.
શું તો કયો? હા
હું એ ટીનિયાને ઘેર બેઠો હતો ને ટીનો કે મને કે મારે હારી છે છૂટું લીધેલું છે.
હા
એ કે તાર બાયડી વેમ કર કર કરે છે કે કે એને છૂટું હાલી ને કે મારે હાળી અંગાત તને પહેણાવું કે.
હા
આ બધા ખેલ પેલા
હું ખાલી વાત જ કરી, હું શું કહે હું આમાં જોણતોય નહીં,
લે એ ટીનાજી ઘેરો.
ઓબળા, આ નખરોનો ભરેલો નહીં,
હા
પણ હું એને મને ફસાયો છે, મને એને ફસાયો છે ના
આ નખરોનો સમય ભરેલો નહીં, તે તમને
તમે અંગાત
નોના ના એમ નહીં, નોના છોકરા તો ફસાય એટલે છૂટું આવવાનું તો ફાઇનલ, તો બીજી લાવવાની ફાઇનલ.
નહીં ખબર પડતી?
તો હું એમને એમ એમ નહીં કરતી, નહીં કરતી.
અને પણ હું
આ ટીના જોડે એમને એમ નહીં જતા, એ જે છે એ ટીનિયો જ છે.
સાચી વાત છે બેટા,
તું એ બૈરી હેડ ને તમે હેડો ને તું હેડ લ્યા નિકાલ લાવવાનો વાત તો
પણ હું નહીં, હું તો સોખો છું. પણ હું શા બોલું?
હેડ હેડો
છોકરાને મારતા નહીં મોતણ. આ બધું નાટક થયો છે બધો.
હું
લે હેડો
પણ
ખાલી વાતમાં આયો, ખાલી કીધું તમે વાત કરી, કોઈ મેં કોઈ ફાઇનલ કરી,
ઈ તો કાલ આજ ખાલી કાલ ભરેલું થઈ જાય. ઈ તો એવું
આમ ગલુડા નહીં ને એના તે કોકની વાતમાં આવી જાઓ છો. મારે કેવું પડે છે કોક.
કોઈ મેં શું ફાઇનલ કરી, કોઈ હું હાલ લાઈન બેહાડી દીધી ખાલી. તો
અરે હું ઠેકવાનું તમારે તો ભલા આદમી તો આવી જાઓ, પછી શું કરવાના મારે?
પહેલેથી કહું છું બાપા, પહેલેથી કહું છું, એ ટીનિયાનો રાગ છોડો. ના ના, એ જ છે જે તે મૂળ જડતી છે, ઈ જ છે જે છે એ.
લે હેડો
હું નહીં કશું જોડતો બાપા.
એ
લે હેડો
તમે એ ટીને કે હું કશું કોઈ જો
તો બોલશો જ ના.
લે બધા હેડો અંગાત
થોડી વારસાગતમાં આવું લાગે છે મને. હો
લે હેડો.
તું તો હું આલુ એમ તમને હાથ ભવે છૂટું નહીં મળે મારી ભેંસનું.
ચાલી દે કાલી દે બોઘા કર કર કર.
હા ના છૂટું લઈ લે વળી.
શું છે?
તમાર શું છે? હવે તો નહીં ચલાવ તમારું મું મુર્દું.
નહીં ચલાવું નહીં ચલાવું તે ભાઈ આખો દાડો બસ નાટક કરો.
કોનો ફોન છે?
મને હું ખબર નવો નંબર છે,
એ હળો,
ઉઠાવો. આ કોકનો બાપા ફોન આવ્યો જો, એ નવા નંબર પરથી ઉઠાવો.
ઉભર ઉભર,
પણ નવો નંબર છે મી શું કોઈ.
ઉઠાવો ને ફિકર ફોન કરો,
ઉઠાઈ લે ફોન ઉઠાય અને આવો ફટાફટ હેડો.
ફિકર ફોન કરો જેનો હોય.
હલો,
હા, લસકો વાઢી આડીશું.
હા
સકને આ પેલી છે બાપા, પેલા ટીનિયાની હારી.
શું થયું
નંબર હુધી આલ દીધો, નંબર હુધી.
શું થયું
નહીં નંબર નહીં આલ્યો, મેં ટીણી આલ્યો છે નંબર.
કીધા વગર ટીનિયા આલ્યો છે.
શું થયું પણ
આ જો પેલી છોકરીનો ફોન આવ્યો.
એ ભાઈ મારી વાત, આપણો પાછો ફોન આવે પેલી છોડીનો.
અલ્યા ઓય હું સજ્યા?
કા વાતો નું કા નંબર આલું છે, મારી વાત લઈ જાય સાહેબ ભાઈ.
પણ બાપા મેં નહીં આલ્યો, આ ટીણીયા નંબર આલ્યો છે કજેક્શન મારો.
અલ્યા તમારા કાયમથી ઝઘડા છે જ ના, કારણ હું
ફટાફટ ટીનિયા ઘેરાવો, એનો સબર તોય નાખો ટીનિયાનો. એ આવો હેડો.
હું ના પણ મને ખબર ટીણીયા આલ્યો.
કીધું હશે તાણે નંબર આલ્યો કે? આ ઓછા નહીં બાપા, હું એમને એમ નહીં કરતી.
હેડ, આખું ઘર ખરાબ છે. હેડ.
સમજ લે આ ટીનિયા બાપુ શું જો
આ જો જોજો, આ લોકોના ઘર ભંગાઈને ચેવા મજાના ઊંઘા છે. એ ઊભો થા, તું તો ઊભો થા.
ઊભો થા.
આવો વાઘુભા.
બાપુ શું જો
એ તો એકદમ
અને નાટક બધા કોનો ચાલ્યો છે?
હનુ હનો નાટક.
હા તમે કહો કહો વાતો તમારે હારી અંગત કરાવો છો, હગું કરાવો છો,
એ તો હું એમ કહેતો હતો કે આ વેમ કરે છે કે તે બધું મારે હારી બધું હંગાતી સંબંધ કરાવી દો. વળી હું તો સારું કરતો છું, હું ખોટું કરું છું? રોજ બે જણો લડ લડ કરે છે તે.
અને આ શું કોણ જશે?
તું તારી હારી આગળ હાગું કરાવી વિવાહ કરાય. આ છોકરા છે લ્યા. હા, કોકને હારી છે લાલ લે, તું ભાઈબંધ છે નો. કોકને ઊંધો જતો તો સીધા રસ્તે લઈ જઈએ અને તું ઊંધી એ માહિતી આલે છે.
એ
એ વાઘુજી મારી વાત સાંભળો, એ તો ગમે તે કે પણ હોવાની શું ફૂટી રહી છે, તમારે શું વિચારવાના આવે છે એવું? હા
ઈવોને એવું કરવું, ઈવોને એવું કરવું જ ના છૂટું. આ તો પહેલેથી મને ગમતું નહીં. આ આ રખડે છે ને ભેગું, મને ખબર જ હતી આ બધા લક્ષણ જ ઈના છે, ઈના છે.
આ તમારા વાહના છે?
તો ઓલે એમ કરો છો
ઓવા બોલે નહીં વધારે ને જો ટોટિયો તારો મારા ઘર પાસે દેખાય ને તો મત વાત છે તારી તો.
પણ શું શું ફાઇનલ કરી દે
બંધ કરો તમે. ઈ તો કાલ કહેશે કુવામાં પડો પરજો, હું તો કહું.
નહીં કરું.
તો એ તો વાત ખાલી વાત જ કરી છે કે
ખાલી વાતોમાં જ છે બધું, ખાલી વાતોમાં જ છે બધું જે સહી. ના ના તે
ભલા આદમી મારે છોડીને છૂટાછેડા લાવો તમારે એમ એમ કર્યું છે તે.
એ વેમ કર્યું છે એટલે પછી કે મને
વેમ એમને એમ નહીં કરતી. કોનો આવ્યો પાછો?
ઈ ખર ના.
આ હાલ પોટલી નાખીને હાથ પગ ધોઉં છું.
હા,
બાપા, આ પાછો પેલીનો ફોન આવ્યો. આ આ આ તો જે છે જડમૂર જ આ તો હું તો કહું આને પતાઈ નાખું. અને જો હવે એનો ફોન આવ્યો ને તો હું જો તો એને પતાઈ નાખું. હું
અરે નંબર નંબર કને આલ્યો છે આનો?
નંબર તો એ માગ માગ કરતો કે એ માણસ કે ભોળા છે હારા છે તે નંબર આલો તે મારા પર ફોન આલાય કે નંબર આલી દીધો.
હવે મારો શોખ છે.
બ્લોકમાં નંબર નાખી દે.
લ્યો,
ફોન જ નહીં રાખો, ફોન જ નહીં રાખો.
વાગુ
આવા દે હવે ફોન ઈનો. જો હું ચેવી લઉં છું ઈના. ના ના હગું કરવા નીકળે છે. ઓય ઓય નહીં દેખાતી તો છૂટું આલ દીધું.
એ હગા માફ મરો
તમારે તો બાલ જતા રહ્યા છે ને, મારા જમાઈને બાલ કઢાઈને ખવા છે તમારે. હા બેકાર કરવા છે કોકને?
તો તમારે છોડીને સુધારો કે તાણ તાણ આ તો મારો ભાઈ બંધ છે ભગવાન ખોટું ના લગાડતા, હું સાચું કહું છું.
તાણે સુધારો સુધારો તે.
કંટાળ્યો છે બાપડો માણસ, તમે કઈ કહી શકતા નહીં તાણ
હું તો બધી બાથી બહુ કંટાળ્યો છું યાર. હવે બેટા મેલોન ચાલ હવે તમે
તો પછી તાણ અરે બા આલે છૂટું તે તાર હું મારા હારી લાવી આલું છું તાણ
એ એ એ બોલે બોલે ને બે ભાઈ નકોમ પડશે હો.
હમણાં લપેડાયા હોય ને હોય. છૂટું લેવું છે
હેડ જોઈ
તાણ હા ને બાપાને ના ના એ ગોમમાં કોઈ બાપાને ઉપાડું લેવા આવો નહીં તાણ
તમારે? ઊભા રહો, બંધ થઈ જાવ. તમારે છૂટું લેવું છે? ના લેવું હોય તો કહી દો.
નહીં લેવું.
વાત કરો છો તે.
દેખડા કે કર જો તમે જો કર
હેડો ઘેર તમે.
આ જોજો આ સાતી મની પકડીને લઈ જાય છે, એ શરમ આવે છે લગા છોડી નીકળો સંસ્કાર આલો લગા.
જો. પણ તું એ ટોલિયા હું નાટક કરું છું?
આ તો vaghubha કીધું આ તો ઉંમર સારું થતું હોય તો હું શું ખોટું કરતો હતો કયો.
અરે પણ નંબર શું બૈરી નહીં લ્યા?
હા એ તો vaghubha વાત સાચી છે પણ એ મને કે નંબર આલો નંબર આલો, લ્યો તાર વાત કરાઈ એટલે પછી
વાત કરાઈ વાત કરાઈ ખબર નહીં પડતી?
આ રેડો
એટલે ભાઈબંધ છે તે ભાઈબંધ હારી શીખ તું હાલ ને ભાઈબંધ હારા રસ્તા લઈ જા. આવી રીતના ઘેર તો એમ ચાલે છે, પાછું બીજું આર્યું ડફનું હવડાયું છે.
એટલે બાપા હજુ તમારે હું હગાની વાત કરવી હતી? હજુ ઈન જોડે લપ કરો તો? ના ના તે અને દેખાતો નહીં મારા ઘર આગળ.
સલાહ
હું સાચું કહું ને કે હું પટાઈ નાખા હવે. કઈ તો ભલે હું જેલમાં જતી અને ઈ અહીંયા ના આવવો જોઈએ.
નહીં નહીં આવી હતી
કહી દેજો તમે તમારા છોકરાને બહુ ઉપરાના લઈને ફરો છો ને જે.
ખબર છે મગનની બૂન છે એની.
vaghubha. હું એટલે જ કહેતો હતો બાપાની જિંદગી ખરાબ.
બધા લફરાયમાં તને ઊંધા વાતો કરું છું.
લ્યો અત્યારે ભાઈ સારું કરે અમારે ગુણ નહીં લ્યો, સારું કરવા જતો ડખા, કોક કહેવા જતો ડખા.